તો હેલો ગાઈસ, તો અમે જઈએ છીએ ગણપતિ વિસર્જનમાં. તો આપણે અમારા ઘરના બધા ભાઈઓ ભાઈઓ બધા જઈએ છીએ. તો તમને કેવું લાગે મિત્રો બોલો. તો ગાઈસ, અમે બધા ભાઈઓ ભાઈઓ, આ છે મારા કાકા, આ છે મારો ભાઈ, અમે જાય છે ગણપતિ વિસર્જનમાં. તો આપણે પાછળ ટ્રેક્ટર ટ્રેક્ટર આવે છે, એમાં બધા અમારું ફેમિલી વેમિલી છે. અમે અત્યારે જઈએ છીએ. જો હોય ત્યારે તો પૂછીએ તારે અમે નવો બ્લોગની શરૂઆત કરશું. તો આપણે મળીએ બીજા બ્લોગમાં. ઠીક છે, ચલો bye bye. So hello guys, તો હું આવી ગયો છું નવા નવા બ્લોગમાં શરૂઆતમાં. તો જો આ અમારે બધા ભાઈઓ બધા ઊભા છે અહીંયા, પોરો ખાવા ઊભા રહી ગયા છે. તો જા અમારા કાકા આવી ગયા છે. તો કેમ છે કાકા? નવા નવા બ્લોગમાં જો આપણે બધા હાઈ મોકલે છે. તો પછી આપણે મળીએ કોળિયાક આપણે દરિયે, બરોબર? ત્યાં આપણે ગણપતિ વિસર્જન, ગણપતિ અમારે પાછળ આવે છે ટ્રેક્ટરમાં, ફેમિલી બધા લઈને આવે છે, બરોબર? તો ચાલો તો નવા બ્લોગમાં શરૂઆત કરીએ. Bye bye. અમારા કાકા જો, હું છે કાકા, હું કયો છો તમે? થાકી ગયા હો પૂરેપૂરા. જો કાકાને બોલવાની ટેવ જ નથી. તો થોડા કાકા જાય તો જો અમારા કટુભાઈ, પરેશભાઈ અમારા ફોટા ફોટા પાડવાની ફૂલ ઓલી છે, બહુ શોખીન હો ભાઈ અમારે. હરક પદુડા બહુ રહ્યા ને પાછા. જો જો બધા ફોલ થઈને ઉભા રહી ગયા છે, બરોબર? જો પાછળ ગાયો બાયો આવે છે તોય આમ જો ભાઈને કેવા ફોજ થઈને ઉભા રહી ગયા છે. પાછા આઈફોન ના બહુ શોખીન રહ્યા ને પાછા. જો અમારે ટેણી જો. સો હેલો ગાઈસ, તો અમે કોળિયાક પોગી ગયા છીએ. તો જો આ બધા ટીંગોર વેચે અમારી હારે છે, બરોબર? જો છેલ્લે ઓલા વ્હાઈટ ટી શર્ટ વાળા ભાઈ.
કાકા છે.
શું છે કાકા, કઈ રીતનું છે?
બસ એકદમ મોજ.
હું આયા તમે કોળિયાક? કોળિયાક તમે હું આવ્યા છો?
અમે આવ્યા ગણપતિ પધરાવા.
ગણપતિ દાદા પધરાવા આવ્યા છો? ક્યાં તમારા ગણપતિ દાદા ક્યાં?
અમારે આગળ છે, વૈયા ગયા ફોર વ્હીલમાં.
છે કે એવું છે? એટલે તમે પધરાવા આવ્યા છો એમને? ગણપતિ દાદા પધરાવા આવ્યા છો? તો ગાય
પબ્લિક દેખાડશે. પાછલો કેમેરો કરી નાખજે.
કોળિયાક પગી ગયા છે તો આપણે જો ગણપતિ દાદા જો.
ઓલા તરબડીયા ક્યાં વગાડવાના?
તો ગાય કોળિયાક પગી ગયા છે. આપણે નિષ્કલંક મહાદેવ આપણે આજે તાવડીમાં કે તો અહીંયા તાવડી માતાનું મંદિર આવેલું છે, બરોબર?
એ ગાય માતાનો જીવ બચાવવા માટે, ગાય માતાના ઘાસચારા માટે.
So guys.
ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા. તો જો ગાઈસ, આપણે પોતપોતાના વાહનમાં આવી ગયા છીએ. તો જો અહીંયા ઢોલ નગારા વાગે છે. તો એ ગાઈસ, અમે હવે જઈએ છીએ ઘરે નાસ્તો બાસ્તો પાણી કરીને. તો અમે જો આ હોટલે અમે નાસ્તો કર્યો હતો, તો જાય છે ઘરે. જો આપણે આ બધા આપણે ગાડીનો ઇંતજામ કરે છે, ગાડીનો ઇંતજામ કરે છે બધા. અમારા દેવરાજ ને બધા શું કહે છે દેવરાજભાઈ? ગાડીમાં કોઈને જગ્યા મળતી નથી તો બધા ગાડી આટો થઈને બાંધે છે જગ્યા આટો થઈને. આપણી ગાડી કાકા તૈયાર છે ને?
ઓકે, તૈયાર છે.
તૈયાર ને? ઓકે, હાલો. તો તો એ ગાઈઝ, તો નવા નવા બ્લોગમાં આપણું સ્વાગત છે. તો જો અહીં કોળિયાકથી નાઈન ધોઈને આવીને થાક્યા પાક્યા, અત્યારે સનામણા વહી ગયા છીએ ઘરે. તો ફેમિલી બધા શું કહેવાય કે કુટુંબી ભાઈઓ રસોઈ બસોઈનું થોડું ઘણું તૈયાર કર્યું છે. તો બધાને હળીને મળીને જમવાનું બધું નક્કી કર્યું છે. તો અહીંયા આખા રીંગણાનું શાકનો આપણો પ્રોગ્રામ છે. તો ચાલો જમવા આવી જાઓ. તમારે કાકા આપણા સાગરભાઈ બનાવે છે આખા રીંગણાનું શાક. આ અમારા સાગરભાઈ છે. તપેલું બપેલું ચૂલે ચડી ગયું છે, બરોબર. કટુભાઈ પણ ઊભા છે, કટુભાઈ હાઈ કરે છે. ઉપર પરેશભાઈ બેઠા છે, બરોબર. તો ગાઈઝ, જમવા બેસીએ ત્યારે તમને બતાવીએ કેટલા જણા છીએ અમે કુટુંબમાં. તો ફૂલ ફેમિલી સ્ટાફ જે હોય એ ગોઠવી નાખી. જય ગણેશ.
તો જો અમે જો રીંગણાનું શાક બનાવે છે, મારા કાકા હલાવે છે, દેવા કાકા, તમે જોઈ શકો છો. અને ઘરના બધા બેઠા છે. તો આ રીંગણાનું શાક બની રહ્યું છે. આમ ઘરના બધા બેઠા છે, તમે જુઓ. જો બધા બેઠી ગયા છે, હમણાં ખાવી ત્યારે તમને વિડીયો દેખાડશો.
આપણા દેવ કાકા, શું કેવું તમારું? શું તમે નાખ્યું એમાં? માવો ખાધો. તો હાય ગ્લાસ, તમે આવી ગઈ છીએ બ્લોગમાં નવા નવા શરૂઆતમાં. તો આપણે જો પણ રીંગણા બની ગયા છે. આપણે મેં તમને પેલાના વિડીયોમાં મેં તમને બતાવ્યું ને, તો હવે આપણે સાસની સાસની આપણે થોડી હળવાનું ચાલુ છે. સમીરભાઈ, તમારું શું કેવું છે?
હા, જો અમારા કાકા બનાવે છે સાઈઝ, કાકાને પૂછો.
કાકા સાસ બનાવે છે. કાકા, કઈ રીતની સાસ બનાવો છો?
બોલો. બસ મીઠું જીરું નાખીને બનાવી ગયું
હા હા
અને હલાવવાનું શરૂ છે.
કાકા, આપણે કાકા આગળ થોડી ઘણી માહિતી, હા એમ તો આપણે કાકા આગળ થોડી ઘણી માહિતી લેવી તો આપણે પછી આગળ જતા લ્યો ડોયો, જો કાકા ડોયો ડોબા દીધો તો આપણે શું કરવાનું?
સાઈઝ ટેસ્ટ એક નંબર છે સાઈઝ. અને ડોયો અંદર વહી ગયો છે. આજે આજે ગ્લાસ લ્યો.
અર્જુનભાઈ, ગ્લાસ આપો તમે.
એવો સાથ શીખાડો.
ડોયો ડૂબા દો. આપણે થોડી ઘણી કાકાની માહિતી લેવી તો આપણે થોડીક આગળ પ્રયોગ ખબર પડે થોડી ઘણી આપણે કે આગળ શું કરવું.
કે આપણે વાતોમાં ન રહે.
હા, એમ આપણે વાતોમાં ન રહેવાય. તો કાકા, તમે વાતોમાં રહો ત્યારે તમારો ડોયો ડૂબી ગયો હોય ને. હવે તમે ધાણા જીરું એટલું એટલું નાખશો બરોબર, તો સાચી ખારી ખારી ન કરી નાખતા હો.
વાતુમાં રહ્યો તમે, વાતો કરે નો ખરી થાય.
હા, જો હવે પછી વિડીયો વિડીયો તમે આમાં કહી દો થોડું ઘણું, લાઈક બાઈક સબસ્ક્રાઈબ કરે.
લાઈક કરજો ને ફોલો કરજો.
એ અમને સબસ્ક્રાઈબ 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 કરો એમ બોલો.
એ નો થાય. હા, હવે બંધ કરી દો. હા,
હા, તો ગાઈસ, બધા જમવા બેહે ત્યારે આપણે મળીએ, બરોબર? ટાટા.
તો બધા જમવા બેસી ગયા છે, તમે જોઈ શકો છો. જો તમને દેખાડું, જો અમારા ગાંગોલી કાકા બેસી ગયા છે. હા, જમવાનું ચાલુ કરી દીધું છે. જો આ ભાઈ પીરસી રહ્યા છે. જો આ ભાઈ ભૂરાભાઈ, આ રઘુભાઈ. રઘુભાઈ, કેમ છે? શું કેવું તમારે?
સારું સારું હો ભાઈ. કાંઈ ને જો ને, રોટલો અને શાક ખાવી છે.
કેમ કેવું કેવું લાગ્યું?
આખા રીંગણાનું શાક બનાવ્યું છે.
કેવું લાગ્યું?
બહુ સારું.
મસ્ત.
દેશીમાં બહુ સારું, ઇંગ્લિશમાં ટોપ.
હા. હમ શું કેવું સાગર કાકા તમારે?
ટેસ્ટી ટેસ્ટી, એક નંબર એકડો.
આ સાઈઝ.
હા, સાઈઝ સાઈઝ બનાવેલી મેં.
હા, શું કેવું રેશકા? હા દેકા, શું કેવું? બોલો જગક્કા. હે, જોરથી બોલો. નહીં નો જામી.
હું કેવું તમને કાંઈ કેવું નથી.
હું કેવું ગોવિંદા, તમારે મજા આવી ગઈ? બધાને મજા આવી ગઈ, ખાલી એક જગા કાકાને ન મજા આવી. એને કાંઈક બીજું કાકા રાંધી દે હો. તો હારું હાલો, હવે હું ખાઈ લઉં અને હવે મળવી બીજા બ્લોગમાં. Bye bye.